વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાણપુર દરબારગઢના બગીચામાં સાફ સફાઈ અભિયાન યોજાયું. 5 જૂન 2025 SwachhBharat મિશન ગ્રામીણ ફેઝ-2 અંતર્ગત અને તાલુકા પંચાયત કચેરી રાણપુરના આયોજન હેઠળ આ અભિયાન 22 મેથી 5 જૂન સુધી યોજાયેલી પર્યાવરણ સપ્તાહ અંતર્ગત હતું.
5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાણપુર તાલુકા પંચાયત નિમિત્તે રાણપુર દરબારગઢમાં સાફ સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું છે. તો ચાલો પૂછીએ તમને, શું આપનો પરિચય?
મારું નામ તલસાણીયા વલ્લભભાઈ છે. હું તાલુકા પંચાયત રાણપુરમાં બ્લોક કોર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું SwachhBharat મિશન ગ્રામીણમાં. આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનો ભાગરૂપે જે અભિયાન ચાલે છે તારીખ 22 મેથી 5 જૂન સુધી, તેમાં આજ તાલુકા પંચાયત કચેરી રાણપુરના આઈઆરડી સ્ટાફ દ્વારા રાણપુરમાં આવેલ દરબારગઢમાં જે બગીચો છે ત્યાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં આઈઆરડીના મિશન મંગલમ શાખાના સ્ટાફ, SwachhBharat મિશન ગ્રામીણનો તમામ સ્ટાફ, મનરેગા સ્ટાફ, પીએમવાય સ્ટાફ, બધા સ્ટાફના કર્મચારીઓ સાથે જોડાયેલા છે.
જી, બહુ ખૂબ ખૂબ સારું કામ છે તાલુકા પંચાયતનું કે સાફ સફાઈનું. 5 જૂન જે વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યું છે, તો આનાથી તમે જનતાને શું એક સંદેશ આપવા માંગો છો?
જનતાને એ જ તે આપણે અત્યારે જો આજના સમયમાં પ્લાસ્ટિકનું બહુ વધારે થઈ ગયું છે. જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે તે આપણે હાનિકારક છે, જે એનાથી અત્યારે મોટાભાગના કેન્સરો જે થાય છે એ જે પ્લાસ્ટિકના કારણે જ થાય છે. એટલે જનતાને એ જ સંદેશો આપવામાં આવે છે કે આ પખવાડિયું ખાલી કર્મચારી પૂરતો કે એના માટે ન રહે, પણ સમસ્ત જે નાગરિકો છે આનો બહોળા પ્રમાણમાં પ્રચાર કરે અને જે પ્લાસ્ટિક જે સિંગલ યુઝ છે એનો ઓછો ઉપયોગ કરે અને જેના બદલે કાપડની થેલીનો આગ્રહ રાખે ને તો વધારે સારું, જેના માટે આપણું આરોગ્ય જળવાઈ રહે.